જે મિત્રોને હિપ્નોટિઝમ શીખવામાં રસ છે, એ વિષય જાણવામાં રસ છે, તેમના માટે આ વિડીયો ખાસ બનાવ્યો છે. આ વિડીયો પૂરો નિહાળજો. મેં મારી યુટ્યુબ ચેનલ Prashant Giri Goswami ઉપર હિપ્નોટિઝમ શીખવા માટે એક ખાસ પ્રકારના વિડીયો અપલોડ કરી રહ્યો છું. એની અંદર તમે મારી ચેનલ જોઈન બટન પ્રેસ કરજો અને ત્યાં તમે બે અલગ અલગ ચેનલની મેમ્બરશીપ જોઈ શકશો. એકમાં મેન્ટાલિઝમ શીખવા મળશે, બીજામાં મેન્ટાલિઝમ અને હિપ્નોસિસ બંને શીખવા મળશે. તો તમે જો હિપ્નોસિસમાં તમને રસ છે, શીખવું છે, તો તમે આજે જ એમાં જોઈન કરજો. મારા વિશે હું જણાવી દઉં કે હિપ્નોસિસ બાબતે મને ઘણા વર્ષનો અનુભવ છે. હું આ બાબત લગભગ દસેક વર્ષથી શીખો છું. અત્યારે તમે સ્ક્રીન ઉપર આ વિષયમાં જે મારા અભ્યાસના કરેલા જે સર્ટિફિકેટ છે તે તમે અત્યારે જોઈ શકો છો કે આ વિષયમાં મેં કયા કયા પ્રકારે હું શીખો છું. ઘણા બધા લોકો ઉપર આનો મેં પ્રેક્ટિકલી અનુભવ કર્યો છે અને હવે હું તમને શીખવાડવા માટે આ વસ્તુમાં આગળ વધી રહ્યો છું. ઘણા મિત્રો એવું માનતા હોય છે કે હિપ્નોટિઝમ ફેક છે, તો તમને જણાવી દઉં કે હિપ્નોટિઝમ એક સાયન્સ છે અને આપણી કમનસીબી એ છે કે આપણે તેનો અભ્યાસ કરવાની જગ્યાએ તેને નકારીએ છીએ, એટલે તેનાથી થતા લાભ આપણે પ્રાપ્ત નથી કરી શકતા. તમને એક નાનું એવું ઉદાહરણ આપી દઉં. શ્યામ માનવ જે ખૂબ જ સારા રેશનાલિસ્ટ છે ભારતના, તેમની યુટ્યુબ ચેનલ તમે તપાસજો, તેની અંદર તેઓ હિપ્નોટિઝમ વિશે ખૂબ જ ઊંડાણપૂર્વક માહિતી રજૂ કરે છે. તેઓ એક સારા હિપ્નોટિસ્ટ પણ છે તથા એમની પોતાની ટ્રેનિંગ પણ હિપ્નોટિસ્ટ તરીકે આપે છે. આ વિષય કોણ કોણ શીખી શકે? મેજિશિયન શીખી શકે, જાદુગરોને ઘણા બધા જાદુગરો નથી જાણતા હોતા, એમના સ્ટેજ શોમાં કામ આવે. મેન્ટાલિસ્ટ શીખી શકે, મોટિવેશનલ ટ્રેનર શીખી શકે, સાયકોલોજિસ્ટના સ્ટુડન્ટ શીખી શકે. તે સિવાય પબ્લિક ફિગર જે હોય છે કે જે લોકોને જાહેરમાં બોલવાનું થતું હોય છે, તે લોકો પોતાનું જે કોન્ફિડન્સ લેવલ છે તે હાઈ રાખી શકે છે. હિપ્નોસિસના જે ઘણા બધા ફાયદાઓ છે એમાંથી આ બધા પણ ફાયદા છે કે તમે તમારી પર્સનાલિટી ડેવલપ કરી શકો છો. તો ઘણા બધા લોકો શીખી શકે છે. મોટી વાત એ છે કે જેમને આ શીખવાનો શોખ હોય તે પણ શીખી શકે છે. અંતમાં કહી દઉં કે હિપ્નોટિઝમ એક સાયન્સ છે અને કળા છે, એટલે આ વિષયને તમે પોઝિટિવ રીતે જુઓ અને આ વિષયને જો શીખવાનો પ્રયત્ન કરશો તો જરૂરથી તમને આવડી જશે.